લીધો પેલો ભાઈ જઈને ભાઈ આ એના કીધું આ વહેલો પુરાઈ જાય ને પેલો બાકી હમણાં. આ તો બાકી એવું ગાઈ આ તો નક્કી ના કહેવાય બધા તો હું. તા ભૂલથી દોડે છે. ફેમિલી, જય શ્રી રામ, જય મેળી. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તમે જોઈ શકો છો ગાઈસ, આપણે જઈ રહ્યા છે આપણી ધનોમાં ગેસ પુરાવા. હા, ગેસ, સોરી, ગેસ પુરાવા. કેમ ગાઈસ, પપ્પા એમને જવાનું છે, આ જવાનું છે બહાર, એટલા માટે ગેસ પુરાઈ ભાઈ. અને ગાઈ લાઈનમાં ઊભું ના રહેવું પડે. અત્યારથી પુરાઈ દઈએ પછી બહાર જવું પડે અને પછી ફટાફટ ઊભું ના રહેવું પડે. તમે જોઈ શકો છો, આપણે જઈએ છે ગેસ પંપે ગેસ પુરાવા માટે. બે ગેસ પંપે તમે પેટ્રોલ પંપે ઉપર પેપરમાં જતો રહ્યા છે, પછી તું જા. તો ભાઈ, આપણે હારી સ્કૂલમાં ભણતા જો એમબી પટેલ હે ને, એમબી શાહ, એમબી પટેલ બે હોમા હોમી છે ભણતા હતા. તો ગાઈસ, ગેસ પુરાવાનું છે, આપણે ફ્યુલ બી કરાવવાનું. હવે તો કાલે પંચર કાઢ્યું, સ્પેર વ્હીલ મેં કરાવી દીધું. કેમ કે ગાઈસ, પપ્પા એમને બહાર જવાનું હતું ને, આવી તો બહાર જવાનું છે, આવું પંચર બંધ થાય તો સ્પેર વ્હીલ જોવો, એટલા માટે સ્પેર વ્હીલ પંચર કરી દીધું. અને મૂકો, ચલો ફટાફટ પહેલા ને ગેસ બેસ પૂરી આવીએ, પછી આપણે આગળ વાત કરીએ. ચલો, ગેસ પૂરા પછી તમને મળીએ ગાઈસ. તો એટલી વાર અહીંયા એટલે આવું થાય છે. તો રિક્ષાનું બંધ હોય છે એટલે ગાડીવાળી લાઈનમાં ઊભું રહેવું પડે. ભાઈ, ગાડીવાળા વાત એમ કે તમે મારા લાઈનમાં છે ઊભા, પણ ગાઈ જો પેલું આગળ રિક્ષાનું બંધ હોય એટલે શું કરવાનું, એવું થાય. બોલો. હા ભાઈ, પેલો ભાઈ બે લા ભાઈ કાંથી પેલા ભાઈ ઉપર કે લાઈનમાં ચાર ના ઊભા ખાના આમ તેમ બાગતા બાગતા રહી ગયા. આ યાર, કંટાળો. હવે આખું આમાં જવાનું પેલું બંધ જો દેખાય તો સ્ટોપનું બોર્ડ મારેલું, શું કરવાનું? આ ગેસ પંપ વાળા સારું કરજો બાબા. જવા દો, મોડું થાય છે, મારે ઓટો લઈ જવાનું. તો હજુ બે ગાડીઓ હકે, બે ગાડીઓ ભરાય ને પછી આગળ જવાનું. પેલું ચાલુ હોય તો ફટફટ રિક્ષામાં ભરાય ને આપણે ઘેરે જતા રહેવાય. બોલો યાર, આ શું કરવાનું? જો આ ભાઈ જશે હજુ, આ ભાઈ જો ડાયરેક્ટ કઈ ગાલી દીધો. પેલો ભાઈ જઈને ભાઈ આ એના કીધું આ વહેલો પુરાઈ જાય ને પેલો બાકી હમણાં. આ તો બાકી એવું ગાઈ આ તો નક્કી ના કહેવાય બધા તો હું. પેલો આવે કે આગળ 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 લઈ ગયો પેલા ભાઈ કે ચલો ભાઈ, ચલો, આપણે તો આગળ જઈએ ને આપણે પાછળ રહી જઈએ હમણાં આગળ આગળમાં. તો ફાઇનલી ગાઈસ, આપણે તો જઈ રહ્યા છે આપણા બાઇકમાં પેટ્રોલ પુરાવા માટે. તો ગાઈસ, એમાં એવું હોય કે આપણે આખો દાડો હોય ને પેટ્રોલ અને ગેસ જ પુરાવા. આમ તો હમણાં સવારે રિક્ષામાં ગેસ પુરાવા ગયા, હવે વધારે પાછું બાઇકમાં ગેસ પુરાવા જવાનું, એટલે આપણા ટોપો ટૈયામાં જ જતો રહ્યો દારૂ. ઓકે, અંકિતભાઈ અમારા ભાઈ કે એટલે કરવું પડે, એને નોકરી જવાનું હતું એટલે કે તું જા, કે તું પુરાવતા. હું લાવ તાર શું કરીએ હવે, તારે આપણે તો ચારો જ નહીં પુરાયો. ચલો, પેટ્રોલ બુટ્રોલ પુરાયા, પેટ્રોલ પુરાયા બધા મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે તો આવી ગયા છે પાછા હોટલ. તમને એવું હશે ઘડીકમાં હોટલ, ઘડીકમાં પેટ્રોલ પંપે, ઘડીકમાં ગેસ પંપે, તો ગાઈસ શું કરું યાર, આખો દાડો એવું જતો રહે મારે.
ચાલો અબી હાલ બનાવી, હજુ મમ્મી પપ્પા આવે નથી. વાગવામાં આવી રહ્યા છે 4:36 થઈ રહી છે. 36 છે ને, હવે મૂકો 37 થઈ ગઈ, 36 થઈ રહેશે. અને મમ્મી પપ્પા આવે એટલે પછી તમને મળીએ ગાઈ. હા, ઉટકારે આવી ગયો છે કે ઢળી ગયો શીખર. ચા પીધો, બીજું કશું પીધું નથી ગાઈ. શું કરે ગાઈ, આખો દાડો બે રહ્યા હોટલે. સાહિલને ફોન કર્યો શીખર કે આવું આવું કરે, હજુ આવ્યો નહીં. જો કેટલા કેટલા વાગે ફોન કર્યો તો ખબર? 1 વાગે ફોન કર્યો. એ 1 2 3 4, 4:30, 4 4.5 કલાક ત્યાં હજુ આવ્યો નહીં વિક્રમ ઠાકોર. ખબર નહીં ચા ના છે. ફોન તો કર્યો તો એને પણ એને કોઈ કોમ આવી ગયું. એ તો કે આજ રજા હતી ને, એને સોમવારે રજા હોય, આમ આખો દાડો ફ્રી હોય. હા, ફ્રી છે, નોકરી હોય, સોમવારે રજા હોય. ચલો ગાઈ, થોડી વાર રહીને તમને પછી. તો ફાઇનલી ગાઈ તમે જોઈ શકો ગાઈ, તમારા મમ્મી પપ્પા હોટલે આવી ગયા છે અને આવતા જ અમે વર્ગી ગયા છે, કેમ કે આજ થઈ ગયું છે મોડું. તો કઈ જતા તો આપણે ઘરે જતા રહ્યા, પણ તમે જોઈ શકો કે એટલા વાગી રહ્યા છે. વાગવામાં તો કઈ 24 થઈ જાય, 6:24. અને મારા પપ્પા ચા ગરમ કરી રહ્યા છે. ચા તો આપણે બનાવી હતી. અને મમ્મી તું કરે?
વાહન કહું છું.
તો મમ્મી ગાઈસ વાસણ કરવા અંકિતભાઈ પોણી કાઢેલા. એટલે ગાઈસ હું દુકાને જઈને આવું, સામાન લેવા જવાનો, થોડું ઘણું સામાન વામાન લઈને પછી તમને મળીએ ગાઈસ. જો એટલે આ બધું કામકાજ થઈ જાય એટલે ગાઈસ પછી આપણે સામાન ચા ઉભરાઈ ના જાવ જોઈએ. મન ના કહેતા મારા ઉભરા તો નહીં જા તો કઈ હું કોઈ હું કીધું
તાર જેમ નહીં.
વખોડતા વખોડતા છે એવું થઈ જાય, પેન લુકતા લુકતા લાગ.
એ તો મિલું ખુદ હવે.
તમે જ લુકતો છો.
બ્લોગ જોયો?
ચિયો ચિયો બ્લોક
ચા વાળો.
આજે
નહીં જોયો. એક બ્લોગ જોયો જ નહીં ચા વાળો, કાલનો હોય તો.
પણ ચા ઢોરાઈ રે, તે તો ચા ઢોરાઈ હતી થોડી થોડી.
નહીં જોયો.
ચોટી એટલે બોલાવી
બોડા મળ્યા. અલ્યા જુ, અલ્યા અલ્યા જુ બાઉ.
વખોડજો.
આવું ફ્રેમ કાઢીને આયા હતા.
એટલે કઈ લેવાની છે
ફ્રેમ લગાવવાની છે કાલે.
મુકો મુકો અંકિતના માથામાં જે જુ. Sorry guys.
તો ગયો.
તો પેલી એ લાવજો.
હું કાઢે તું?
બધું હાલો.
હું કાઢે તું? કઈ
આ રીજો.
મારો વિડીયો બતાવે.
અરે ચા રામ રામ બધાને. તમે જોયો તો આપણા આપણી હોટલ, હા, તો હોટલ આવીને બીજું કામ કરતા હતા, શું કરતા હતા? ચા બનાવતા હતા. હા, તો કઈ ચા બનાવતા હતા આપણે. તમે જોઈ શકો છો કઈ ચા બનાવતા હતા. આ તો કઈ ચાનો ગેસનો સગડો આપણે ફૂલ કર્યો. ધીમે ધીમું કામ આપણે ભાવે જ નહીં. તમે જોઈ શકો છો ચા બનાવતા હતા ત્યારે આપણે ચા બનાવતા હતા. અરે રે, અરે અરે ચા ઢોળી, અરે રે,
અરે ચા ભૂલથી દોડે છે. હા, તો કે નથી દોડી યાર. ચલો ભાઈ, આપણે સામાન લઈને આ બધી વાતો તો આખો દાવ જતો રહે, આપણને ખબર જ નહીં પડે. જો આ બધા હા, આ બધું કોમકાજ મમ્મી જો હવે મમ્મી આવી એટલે મારા સારું કોમકાજ વાહન જફાને મૂકો. આ તો મમ્મીને નહીં, આ તો મોર બહાર જતા ત્યાં હમણાં જાય તો નહીં. અંકે કોઈ કેવું
ના કહેવાય. ચલો કઈ પહેલા ને વિમલ લઈએ, બીજી બધી વાત પછી કરીએ આપણે. ચલો બોલો જુબા કેસરી. તો કઈ જોઈને ફટાફટ પકી ગયા આપણે ઘરે, હોટલથી ફટાફટ પકી ગયા ઘરે. અને ઘરે તમે જોઈ શકો છો જમવામાં શું બનાવીએ બતાવી દઈએ તમને. આ શાંતિ રાખો, થોડી શાંતિ રાખો, જમવામાં શું બનાવે બતાવી. તો ફ્રેન્ડ્સ, તો આ તો જમવામાં બનાવેલ છે બટાકાનું શાક બનાવેલ છે કે શું બનાવેલ છે જોવું પડશે. પહેલાંના ઢાંકણું હરખું મૂકવાનું કે આપણે રતું નથી. હાય હાય, તો ગાઈસ એકદમ મસ્ત તીખું તીખું બટાકાનું શાક બનાવ્યું છે. અને બીજું શું બનાવ્યું છે જોઈ લઈએ, જોઈ લઈએ, સબર કરો. ખીચડી હશે, આપણને ખબર હોય. તો ગાઈસ ખીચડી હે, इसमें क्या है, इसमें कुछ नहीं. તો ચલો ગાઈસ, પહેલાં જમવાનું તો થોડી વાર રહીને રહેશે, પણ પહેલાં ફોન ચાર્જિંગમાં મૂકવો પડશે, કેમ કે 8 વાગે આપણો બ્લોગ આવે છે એટલે થોડું કામકાજ બાકી રહેશે. થંબનેલ એવું બનાવવાનું થોડું થોડું બાકી છે, કામકાજ કરી લે ભાઈ, તમને મળીએ. તો ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા ના જો. ફટાફટ 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરા. હું વાટ જોઈ રહ્યો છું કેટલા મળે 1000 સબસ્ક્રાઈબ, તમારો ભાઈ કેક કાપો. તો ફાઇનલી ગાઈસ તમે જો તો હવે આપણે પપ્પાને મીકવા. પપ્પાએ બે બાટલા લીધા. પપ્પા તમે બે બાટલા લીધા છે? હા, <laughs> હું બોલે મમ્મી કોઈ સંભળાય તને? ચમ ના સંભળાય તે?